એ આલ્યો.
No, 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 no.
પણ શું છે આ બધું?
આ બધા લુગડા છે ને ધોયા હતા, હું કઈ નેવરી નથી.
આ બધા લુગડા હું ફગાવા?
એ ગહરી લુગડા હોય કે ધોવાઈ રહી એમ.
જમાઈ, હારી કંપનીને એક વોશિંગ મશીન લઈ આવી ગયો.
હારું હાલો, હું લઈ આવી દઉં.
ઉભા રહો, ઉભા રહો, IFB કંપનીનું વોશિંગ મશીન આવે ને એટલે લાવજો.
એ હા, હાલ્યો. IFB કંપનીના વોશિંગ મશીન અને રેફ્રિજરેટર હવે આપણા મહુવામાં આવી ગયું, એ પણ રામદેવ મોબાઈલમાં મેગા સેલ સાથે. IFB કંપનીના વોશિંગ મશીનમાં આવી ગઈ છે ધમાકેદાર ઓફર. IFB ના 11 કિલો ફ્રન્ટ લોડ વોશિંગ મશીનમાં મળશે 9000 રૂપિયાનું કેશબેક અને 4 વર્ષની વોરંટી અને સાથે મળશે 10 વર્ષની મોટરની વોરંટી અને 10 વર્ષ સ્પેર પાર્ટ સપોર્ટ અને કપડાં ધોવાનું લિક્વિડ તો સાવ ફ્રી આપી દેવાનું છે. અને IFB ના તમને 6 કિલોથી લઈને 11 કિલો સુધી તમને વોશિંગ મશીન મળી રહેશે. અને IFB ના 331 લીટર ફ્રીજ, ઇન્ડસ્ટ્રીમાં સૌથી વધારે વોરંટી, એ પણ 4 વર્ષની અને 10 વર્ષ કમ્પ્રેસર અને 10 વર્ષ સ્પેર પાર્ટ સપોર્ટ અને 10 in 1 convertible. IFB કંપનીના તમને 187 લીટરથી 331 લીટર સુધીના ફ્રીજ તમને મળી રહેશે. તો આ વર્ષે દિવાળીની ઉજવણી કરો IFB ના વોશિંગ મશીન અને ફ્રીજ સાથે. અને વધુ માહિતી માટે તમને સ્ક્રીન ઉપર નંબર દેખાય છે, તેમાં કોન્ટેક્ટ કરી શકો છો.